મહામારી કોરોના સમયે ઉપયોગમાં લેવાતી આશરે એક કરોડ વીસ લાખ રૂપિયાની કિંમતની ત્રણ એમ્બ્યુલન્સ સાર સંભાળ ન મળતા નવી સિવિલ હોસ્પિટલ ખાતે ધૂળ ખાઈ રહી છે, જેને લઈને તંત્ર સામે રોષ જોવા મળ્યો છે. જ્યારે કોરોના ચરમસીમા પર હતો ત્યારે ઘણા લોકોના મોત થઈ રહ્યા હતા. આ દરમિયાન નવી સિવિલ હોસ્પિટલને મૃતદેહોને હોસ્પિટલમાંથી લઈ જવા માટે એમ્બ્યુલન્સની જરૂર પડી હતી. દરમિયાન હોસ્પિટલ મેનેજમેન્ટે રાજ્યના આરોગ્ય વિભાગ પાસે એમ્બ્યુલન્સની માંગણી કરી હતી. આ વાતને ધ્યાનમાં રાખીને એકસો આઠે લોકોને સેવા આપતી ત્રણ એમ્બ્યુલન્સ નવી સિવિલ હોસ્પિટલ ખાતે આપી હતી. જે ત્રણ એમ્બ્યુલન્સ આપવામાં આવી હતી તે હાલ એકસો આઠમાં નવી એમ્બ્યુલન્સ દ્વારા બદલવામાં આવી હતી. ત્રણેય જૂની એમ્બ્યુલન્સમાં જે કંઈ ખામીઓ હતી તેને સુધારીને નવી સિવિલ હોસ્પિટલને આપવામાં આવી હતી. હોસ્પિટલે તેનો ઉપયોગ શબવાહિની તરીકે કર્યો હતો. થોડા મહિના ઉપયોગ કર્યા પછી તેમનું કામ ખતમ થઈ ગયું હતું અને તેમને બાજુ પર મૂકી દેવાઈ હતી. વધુમાં એકસો આઠ એમ્બ્યુલન્સની કિંમત આશરે ચાલીસ લાખ રૂપિયાથી વધુ છે, એટલે કે ત્રણેયની કિંમત લગભગ એક કરોડ વીસ લાખ રૂપિયા છે, જે હાલમાં સડી રહી છે. જો આની ચાર વર્ષમાં દર્દીઓની સારવારમાં ઉપયોગ કરવામાં આવ્યો હોત તો અત્યાર સુધીમાં છવ્વીસ હજાર બસો એંસી દર્દીઓને મદદ કરી શકી હોત. હકીકતમાં એક એમ્બ્યુલન્સ દરરોજ અંદાજિત છ થી સાત દર્દીઓને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જાય છે. દરમિયાન દર્દીઓને એમ્બ્યુલન્સમાં પ્રાથમિક સારવાર પણ મળે છે, જે જીવ બચાવવામાં ઘણી વખત અસરકારક સાબિત પણ થઈ છે. હવે કોરોનાને ચાર વર્ષ વીતી ગયા છે, એટલે કે ચૌદસો સાઠ દિવસ વીતી ગયા. આ રીતે ત્રણેય એમ્બ્યુલન્સમાં એક દિવસમાં અઢાર દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડશે અને આ ચાર વર્ષમાં છવ્વીસ હજાર બસો એંસી દર્દીઓને સારવાર મળશે. પરંતુ હોસ્પિટલ મેનેજમેન્ટની બેદરકારીની આંખ આડા કાન કરવાના કારણે હાલ કથળી રહી છે અને ધૂળ ખાઈ રહી છે. Bureau report, G ten news.